જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થઈ ગયા છે અને આજે તો રવિવાર છે, એટલે મારા મીસુબેન ને પ્રિન્સબેન જો ઘરે જ છે. અને મીસુબેન તો જો અત્યારે 10 વાગ્યા જે ઉઠી જ છે, કેમ કે એને ઉઠવાનું તો બહુ મોડું જ હોય. તો મીસુ જો હજી ઉઠી અને નાસ્તો કરવા બેસી ગઈ છે અને પ્રિન્સ તો હજી, પ્રિન્સભાઈએ રેકોર્ડ તોડી નાખ્યો છે કે એ હજી તો સૂતો છે એમ. અને જો 10 થયા એટલે બીજું બધું કામ તો થઈ ગયું જ હોય અત્યારે. એ મારી મમ્મી જો અત્યારે રોટલી બનાવે છે, અમારે જો કે વહેલું જ હોય. અને આજે જો વાડીએ નેદવાનું ને એવું કામ ચાલુ હતું, જવું હતું, પણ આખી રાત એટલો બધો વરસાદ આવ્યો ને એટલે કંઈ સવારે વાડીએ જવાનું થયું નહીં. ને અત્યારે જો થોડી થોડી તડકી નીકળી ગઈ છે સરસ. જો તડકી આમણામ રહે ને તો બપોર પછી વાડીએ નેદવાનું ને એવું કામ ચાલુ થઈ જશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયો. જો હું ઉઠી ગઈ છું 10 વાગ્યે અને જો મારા સવારનો નાસ્તો કરું છું, કેળું અને દૂધ.
કેળું અને દૂધ જો એનો નાસ્તો કરે છે અને મીસુબેન નાસ્તો કરવા બેસી ગયા છે. કાં આવો નાસ્તો કોઈ કરે? જો એનું ચા દૂધ જેવું હોય, ભૂકીવાળું દૂધ હોય, કાંઈ સાદું દૂધ ન હોય. અને અત્યારમાં કેળું લઈ લીધું છે ઉઠીને, બીજો કંઈ તો નાસ્તો કરવાનો ન હોય કા. હમણાં હવે 10 વાગે એટલું ખાઈ લે છે કેળું ને દૂધ ને પછી હમણાં બપોરે અમારે તો 12 થાય તો જમવાનું થઈ જશે, તો 2 કલાકમાં તો હું જમાઈ પાછું? મીસુ, ખાવાની હો ફરજિયાત એક રોટલી ખીચડી, હા, એક થોડીક ખીચડી ખાઈ લે એટલે આયલી ગાડી કા. અને જો હજી તો મીસુબેનને નાવાનું ને બધું બાકી છે. આજ તો રવિવાર છે એટલે વાળે ધોવાના છે કા. તો હવે એ હાલો નાસ્તો ને એવું કરી લઈએ ને પછી આપણે નાઈને તૈયાર થઈ જાય કા મીસુબેન? તો જો અત્યારે ઘડિયાળમાં 4:30 થઈ ગયા છે અને અમારા મીસુબેન બપોરે જ મારા મમ્મી ભેગા વહી ગયા છે વાડીએ. નાહી ધોઈને તૈયાર થઈને કે બા, મારે તમારે ભેગું વાડીએ જ આવવું છે એમ. તો એ ધરાર જો વાડીએ વહી ગઈ છે. અને હું અત્યારે 5 વાગે બધું જો બપોર પછીનું કામ હોય ને કરીને ફ્રી થઈ ગઈ છું ને મારે થોડોક મુખવાસ બનાવવો છે, કેમ કે હમણાં મુખવાસ સાવ પૂરો થઈ ગયો. તો તલ જો અહીંયા મીઠાના પાણીમાં પલાળી અને થોડીક વાર સૂકવી દીધા હતા. અને અત્યારે તો બહુ સરસ મજાનો તડકો નીકળી ગયો છે. મારા કપડાં બધા સુકાઈ ગયા છે અને તલે સરસ મજાના સુકાઈ ગયા છે. નકર તો સવારે તો વરસાદી વાતાવરણ જ હતું ને આખી રાત પણ બહુ વરસાદ હતો, જેમ મેં આગળ કીધું એમ, પણ અત્યારે બહુ મસ્ત તડકો છે. તો જો તલ સુકાઈ ગયા છે ને તો કાલ ફટાફટ તલ શેકી લઉં અને પછી આજે મારે બનાવવી છે પાણીપુરી. તો પછી પાણીપુરી બનાવવાની બધી તૈયારી છે એ કરી દઉં એમ. તો અમારે મીસુબેન આવી જાય. તો હાલો ફટાફટ તલ શેકી લઉં. તો તલ જો સરસ મજાના આપણા સુકાઈ ગયા છે અને મીઠાવાળા પાણીમાં પલાળી અને આપણે બપોરે સૂકવી દીધા હતા. તો સૂકવાને ત્યારે તો બહુ ઓછો તડકો હતો, પણ અત્યારે બહુ મસ્ત તડકો નીકળ્યો છે ને એટલે સરસ મજાના સુકાઈ ગયા છે. ચાલો હું ફટાફટ તલ શેકી લઉં. હમણાં મુખવાસ હાવ પૂરો થઈ ગયો હતો અને મુખવાસ વગર હાલે ને એટલે મેં થોડાક જ પલાળ્યા હતા, કેમ કે પછી હું કહું વરસાદી વાતાવરણમાં બહુ સુકાય નહીં, મુખવાસ તો હવાઈ જાય. તો આટલા આટલા છે ને લઈ લીધા હતા તલ. ચાલો આપણે ફટાફટ એને શેકી નાખીએ.
જો હે ને હું વાડીએ ગઈ હતી ને તો હું ત્યાં વાડી બધાને બે ક્યારે નીંદા, મેં દાંતેની હું નીંદવા લઈ ગયા હતા બધાને. અને જો મારા આમ તો મારા કપડાં, મારા હાથ, જો મારા પગ આખા ગારાવાળા ભર્યા.
હાથે મીસુબેનના ગારો ગારો ભરાઈ ગયા છે કા મીસુબેન? એવું કામ મારા કરતાંય વધારે કામ કરી નાખ્યું છે.
અંબુડો વાર દીધો તો ગરમી થતી હતી ને એટલે વાળ છૂટા.
હાલો ફટાફટ નાઈન પાછા તૈયાર થઈ જાઓ. સવારમાં એક વખત તો નાઈ લીધું તું કા, આખી ગારો ગારો પડી. હા, અને પાછી ભરાઈ રહી જો વાડીએ ગઈ હતી એટલે સરસ મજાના તૈયાર થઈ જા.
અને હે ને, જો આજે અમારે પાણીપુરી બનાવવાની છે, તો હેને હલો, હવે અમે જઈએ પાણીપુરી લેવા.
પેલા તૈયાર થાવ, પછી પાણીપુરી લેવા જવાનું. હવા વેહે કે પાણીપુરી લેવાનું જવાનું હોય.
કપડાં બદલાવીને જઈશ.
મેં કીધું તેમ કે મારે પાણીપુરી બનાવી છે, તો પાણીપુરીની જો બધી થોડી ઘણી તો બધી તૈયારી લગભગ તો થઈ જ ગઈ છે. તો હું ફટાફટ પહેલાં પાણીપુરીની તૈયારી કરી લઉં, પછી મારે રોટલી બનાવવાની હોય એટલે પછી આપણે બનાવી નાખીએ રોટલી. તો જો અહીં બધી વસ્તુ થોડી ઘણી તો તૈયાર કરી લીધી છે. જો બટેટા બાફીને બટેટાનો મસાલો છે ને તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે સરસ મજાનું ગોળ આંબલીનું પાણી, ખાટું મીઠું પાણી છે એ આપણે બનાવી લીધું હતું. અહીંયા ચણા બફાઈ ગયા છે અને ડુંગળી સુધારવાની બાકી છે. અને જો તીખું પાણી બનાવવાનું છે ને, તો એ લઈ લીધો છે ફુદીનો, કારણ કે ફુદીના વગર તો પાણીપુરીનું પાણી છે ને એ બને જ નહીં એમ. અને આપણે જાને હમણાં ક્રશ કરી લઈએ મિક્સરમાં, કેમ કે આને દાંડલી હોતો જ આપણે ક્રશ કરીએ ને તો સરસ મજાનો એનો ફ્લેવર મસ્ત આવે એમ. અને અહીં આદુ મરચાં એ લઈ લીધું છે, તો એને આપણે ક્રશ કરી નાખીએ અને પછી આપણે તીખું પાણી છે એ પણ બનાવી નાખીએ અને પછી બનાવી નાખીએ રોટલી. પાણીપુરીની બધી જ તૈયારી થઈ ગઈ છે અને અમે લઈ લીધું છે પાણીપુરી. મીસુબેનને ખાવાની બહુ ઉતાવળ છે કા એટલે, પણ આજે છે ને અમારે પાણીપુરીની ચેલેન્જ કરવાની છે.
ભાઈ અને પપ્પા ને પપ્પા એને ચેલેન્જ કરવાની, ભાઈના પપ્પા એ ચેલેન્જ કરવાનું છે, કોણ અંદર વધારે.
કોણ વધારે ખાય, કેમ કે હું મીસુબેન તો એટલી બધી ખાઈ ન શકીએ, એટલે અમારે કોઈ ચેલેન્જ કરવાનું થાય નહીં કા. તો પ્રિન્સભાઈ અને પપ્પા વચ્ચે આપણે ચેલેન્જ કરવી છે કોણ વધારે ખાય. તો જો અહીંયા આપણું તીખું પાણી પણ સરસ મજાનું બની ગયું છે. અને આમાં જો આપણો આ મસાલો છે એમાં ઉપરથી આપણે ધાણા નાખી દીધા છે, અહીંયા ચણા છે, અહીંયા ગળ્યું પાણી લઈ લીધું છે. એમાં મીસુબેનને તો વધારે પડતું ગળ્યું જ ભાવે છે. અહીં ડુંગળી લઈ લીધી છે, સેવ અને પાણીપુરી. પૂરી અમે તૈયાર જ લઈ લીધી છે. તો હવે જો આ પાણીપુરી બધી આપણું મસાલા બધું રેડી થઈ ગયું છે, તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરી દઈએ કા મીસુ?
હા.
હા, અને પછી અમે મીસુબેન જોઈએ કોણ વધારે ખાઈએ.
હું ગણી કોણ અંદર વધારે ખાશે. જો ને પપ્પાએ ભાઈએ ચેલેન્જ કરી લીધો છે ને અહીં ખાવા માંડ્યા છે ભાઈ.
હવ, અને જો હવે છે ને આ મીસુબેન ધ્યાન રાખે છે. મીસુબેન, હરખું ધ્યાન રાખજો કોણ વધારે ખાય છે ને એમ. હાલો ફટાફટ અમે જોઈએ કોણ વધારે ખાય કા મીસુ? વાહ વાહ, કોણ જીતી જા મીસુ?
ભાઈ એક ગાડી.
ભાઈ.
પપ્પા.
ભાઈ જીતી જા ભાઈ.
પપ્પા.
હારો આય રે.
ભાઈને પાર્ટી પાણીપુરી પપ્પાને હજી ચોથી છે. પપ્પાને બાદ પાણીપુરી. તો પપ્પાને 10મી પાણીપુરી ખાધી અને ભાઈએ 14મી પાણીપુરી ખાધી.
ઓ, એટલી બધી ન હોય, એટલી બધી હતી મીસુ?
હા, મેં ગઈ નહીં છે.
તો ચેલેન્જમાં કોણ જીતી ગયું?
ભાઈ.
હા, ભાઈ જીતી ગયો. તારે તો પપ્પાને જીતાડવા હતા ને? હે?
પપ્પા નથી જીતા, ભાઈ જીતા.
હા, તો જો આખે આખી ડીશ છે ને ખાલી કરી ગયા ને હજી એવું નથી ને તો ભરી દઈએ હો ફટાફટ. હે?
ના, પછી બિસાકડા ખાઈ નહીં શકે.
તો હાલો, એની ચેલેન્જ પૂરી થઈ ગઈ છે કા મીસુબેન? અને અમે મીસુબેન તો પછી પાછળથી ખાઈ લેવું પાણીપુરી કા?
હા. હા, અને વિનર છે ભાઈ.
તો જો પ્રિન્સભાઈને પાણીપુરી ખાઈ લીધી છે ને મારો મીસુબેનનો વાર આવે છે, તો હું મીસુબેનને છે ને પાણીપુરી બધી ભરી દઉં છું. અત્યારે જમવાનો ટાઈમ તો થઈ ગયો છે કા મીસુબેન? હે? અને મીસુબેન હવે ખાઈને ચાખીને કહે કે કેવી પાણીપુરી બની છે. પણ મીસુના આવડાકડા મોઢામાં તો છે ને આવડી પૂરી હમાહી નહીં એવું લાગે છે મને. વાહ, વહી ગઈ હો, બોલતી નહીં ગઈ હો. મને તો એમ હતું મીસુના મોઢામાં પૂરી નહીં હમાય, પણ મીસુના મોઢામાં હમાઈ ગઈ કા મીસુબેન? પૂરી ઘરે ઉતારીને પછી કે છે પૂરી કેવી બની છે. ત્યાં સુધી અમારે રાહ જોવી પડશે ને હજી મીસુબેન કહે કે કેવી પૂરી બની છે.
મસ્ત બની.
મસ્ત કા? પાણી બહુ મસ્ત બન્યું છે અમારું, ગળ્યું ને તીખું બે. પણ મીસુબેનને તે તીખું હોય જ નહીં કા?
તીખું બહુ હોય.
હા, બહુ તઈ તું કેમ ત્યારે તીખું ખાતી હોય? અને પૂરી ખાય તો પૂરીમાં પાણી જરાક નાખે, મસાલો જરાક નાખે.
બસ બસ બસ.
આવો આ તો મીસુ ને ભાઈ ચેલેન્જ કરવાની જરૂર હતી હો, તો મીસુ જીતી જાત કા? પાણીપુરી ના, પાણીપુરી ખાવાની તો મીસુને મજા જ આવે. હાલો, અમે મીસુબેન બધા જો કે હવે જમવા બેસી જ જાય, બધા ખાઈ લે છે પાણીપુરી. તમારે પણ પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ કા મીસુબેન?
ચાર પાંચ પાણીપુરીના બહુ પ્રમાણના.
હા, તો મીસુબેન ચાર પાંચ પાણીપુરી મોકલાવી દે કા?